શીખર શું કોમ ચાલે છે કંઈ ખબર નહીં. બહાર તો શું કરી રોડ બનતો લાગે છે, એટલે જો હવે સોસાયટીમાં રોડ બનવાનું ચાલુ થઈ ગયું છે હવે, એટલે ખોદકામ કરવાનું ચાલુ કરી દીધું છે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારા બધાનું મારા નવા બ્લોગમાં. આજની દિવસની શરૂઆત થાય છે અગિયાર વાગે. રસ કામ બધું કરી દીધું, રસોઈ એટલી બાકી છે. સવારે જો ખીચડી વઘારી તે જ પડી છે અને પ્લેટફોર્મ પણ સાફ કરી દીધું. જો સાહેબ માટે ફરી વાર ચા બનાવી હતી, ચાની તપેલી પડી છે, વાસણ પણ ઘસાઈ ગયા. આશા રાખું કે હું તમે બધા હાજર તાજા હશો, હું પણ હાજર તાજી છું. હવે દાલ ફ્રાય, જીરા રાઈસ ને પનીરનું શાક ને એવું બધું બનાવવાનું કહેશે દક્ષુ તે. હવે ચલો રસોઈ કરી દઈએ પહેલાં, પછી બીજી બધી વાત. કારણ કે રવિવાર છે એટલે રવિવારે તો મારા કંઈ સારું જ બનાવવું પડે ને કપા, એટલે સારું. ચલો હવે રસોઈ કરી લઈએ પહેલાં.
તો બધા ઘરમાં ફૂલ ખાવાનો માહોલ છે. આજે ફૂલ પંજાબી થાળી બનાવવાની છે ઘરે, નહીં મમ્મી? આમાં જીરા રાઈસ બની રહ્યા છે, આમાં દાલ ફ્રાય, પનીરની સબ્જી, મિક્સ વેજની સબ્જી, તંદૂરી રોટી. મોહન, શું કહેવું છે આજે?
લસણ ફોલો શું કહેવાય?
લસણ ફૂલ. આજ તો ફૂલ પંજાબી થાળી મળવાની છે ઘરે, કેવું લાગે છે?
ખાધું નહીં એટલે શું લાગે ખબર નહીં.
ખાઈને મજા આવશે નહીં?
હા, થઈ ગયું.
તમને કેવું લાગે છે?
મારે મહેનત જ કરવાની.
પછી તમે ખાશો નહીં તે તો કોઈ ફેંકી દેશો?
ના, હું આવીએ ખાયા.
ભાખરી, ભાખરી ને પનીરની સબ્જી ને તંદૂરી રોટી અમારા માટે,
હમ તંદુરી રોટી મારે નહીં ખાવાની.
અમારા માટે.
ના, તમારા માટે તમારા માટે બનાવી આલે બધું હું.
હા, ના, આ તો ઝેપ્ટો આને લૂંટી લીધા છે સાડે સાતસોનો માલ.
બાકી દક્ષુભાઈ, શું બનાવો તમે?
આ મેં પનીર મેરિનેટ કર્યું છે. આમાં પનીર, જિંજર ગાર્લિક પેસ્ટ, દહીં, મરચું, હળદર, ધાણા જીરું, ચીલી ફ્લેક્સ, ઓરિગેનો નાખી અને દહીં સાથે મેરિનેટ કર્યો. તમે આની સુગંધ સૂંઘી શકો. તમને તો નહીં સૂંઘાય, પણ મને જબ્બર સુગંધ આવી રહી છે. મજા આવશે આજ ખાવાની.
અને આ પનીરનું શાક બનાવવા માટે, ગ્રેવી કરવા માટે જો તૈયાર કરી છે. આ દાળે બફાઈ જાય, આ જીરા રાઈસ અને મોહન મોહનું કરી
હું એપલ વાળું મરચું કાપી રહ્યો.
કેપ્સી કેપ્સિકમ મરચું સમારો છો મોહન.
એપલ વાળું મરચું, કેપ્સિકમ,
મિક્સ વેજ બનાવવા માટે બધું વેજ સમારી મોહને, બધું ફુલાવર ને ડુંગળી ને.
તમારે ખાવું હોય તો આવી જજો ફટાફટ.
એપલ વાળું મરચું.
એપલ વાળું સેવ.
આજ બે રસોઈયા તૈયાર થઈ જાય એટલે મારે બહુ રસોઈ કરવા નહીં. હવે હું બેસી જાઉં પેલા રૂમમાં જઈ.
ના, તારા ભરોસે તમારી દુનિયા હેડ. તું ના હોય તો અમે કાંઈ નથી.
એવું
આ જિંદગી અમારી બેકાર છે.
હા, ફાલતુ ડાયલોગ મારે ને.
અહીં મિક્સ વેજના વેજીટેબલ ફ્રાય થાય છે. આ એક બાજુ દાલ ફ્રાય ચડે છે, તૈયાર થઈ ગયું.
તૈયાર
મોહને ગ્રેવી કરી છે. આ રીતે જો ગ્રેવી કરી દીધી. આ વેજીટેબલ ફ્રાય થઈ ગઈ ના સ્પેશિયલ દક્ષ પનીર મેરિટેશન. શું કહે છો? અને પેલી બાજુમાં પપ્પા તમે જોઈ શકો, રવિવારની મોજ લઈ રહ્યા છે.
આહા, કઈ શાક બની રહી હે, જબરજસ્ત લાગી રહી હે મને. આ હું આ
પનીર દક્ષ સ્પેશિયલ પનીર
ये भी जबरदस्त લાગી રહી હે.
ખાવું?
આજ તો યો ને ये भी ખૂટી જ જાવ ખૂબ.
આ તો અંદર જતું રહે, નાખી દઉં.
ના, હજુ તો વાર છે.
વાર મોહન.
ઓય ભાઈ, મસ્તી નહીં.
મૂકી દે અંદર ડ્રોવરમાં. હેડો ચક્કો આવો. મારા ઘરમાં બધા ફોટોશૂટ ચાલે છે. ખાવાનું
બસ હવે ખાવું.
મોહન ખાવા. મોહન, કેવું લાગ્યું ખાવાનું?
એક નંબર.
જો દક્ષુભાઈ જેવી શણગારી છે એની થાળી. સાહેબ પણ ખાવા બેજે, પણ સાહેબનો જ નહીં ભાવ આવું બધું. એમને ગુજરાતી જ ભાવે નહીં સાહેબ. એમને રવિવાર બગડ્યો દક્ષુ.
નહીં જોઈ બગડી.
જો બપોરના પોણા બે, સાહેબ હોય ઊંઘી ગયા. મોહન જોઈને ભાઈબંધના ઘેર અને દક્ષુભાઈ તો જો ખાટલા પાથરી ઊંઘે. ખાટલા પાથરીને ઊંઘ્યો લ્યા, અને એમાં પંખો ચાલુ રાખી ખાટલા પાથરીને ઊંઘ્યો.
ઊંઘ આવી ગયો, ઊંઘ આવી ગયો.
હા, ઊંઘી જાઓ, ઊંઘી જાઓ. હા, હું આવું અંદર ઊંઘવા કે બહાર ઊંઘું?
તાર આય.
જો રોડ ઉપર તો તો રોડ બને છે ને, અમે એકડ રોડ બને છે તે રોડ ઉપર તો કોકરે કોકરા કરે છે. પાછું આ બધું સાફ કર્યું હાલ મેં. અને અમારા દક્ષુભાઈ આવ્યા તે દરવાજો ખુલ્લો મૂકીને જતા રહ્યા. કચરાની ઢગલી કરી છે અને એ બધું ઉગી હતું ને તે વાળી બધું એ કરીને એક બાર ઢગલી કરી. અને આ જો કચરાની ઢગલી કરી છે અહીંયા બે, બધું સાફ કરી વાળીને. કોકરા બોકરા બહુ ફર્યા હતા એટલે હેડો દરવાજો વાંકી દઈએ.
લેડો હોદના થઈ જશે. ચલો સો વાગી જાય, પણ આજ તો બગીચામાં નહીં જવા, આજ રવિવાર હે ને એટલે કામ તો બધું કરી લીધું, એટલે ચોકમાં ઓટા મારી લઉં થોડા ઘણા. બગીચામાં છોકરા હોય છે પણ આજ નહીં જવા જ, એટલે ઓટા મારું ચોકમાં. અને સાહેબને દક્ષું બે જણા જ્યાં બે જણા જ્યાં પાર્લરે, અને મોહન એના ભાઈબંધના ઘેર જ્યો હતો. ચાર વાગ્યાનું કહીને ગયો તો ચાર વાગે હું આવી જજે, સો વાગ્યા તો હજુ આવે નહીં. સાહેબ બગડવાના નહીં મોહન ઉપર બરાબર ના કયા પ્રમાણે આવતો નહીં ને, એટલે સાહેબ ભાઈ બોલી આમ નહીં બોલતો, આમ તો આપણે આપણે અમે એને સારું જ રાખીએ, પણ એ ચાર વાગ્યાનું કહેતો હતો ચાર વાગે અમે આવીશું, અને આવ્યો હજુ તો હજુ નહીં આવ્યો. સો વાગે તો હજુ નહીં આવ્યો, એટલે પછી સાહેબ બગડી નહીં. આવું કામકાજ છે અમારા મોહનનું. અચ્છા, તેને તો સાહેબ તો નહીં બોલી, ખાલી થોડું મસ્તી કરી લેશી, થોડું ગુસ્સાથી બોલશી, પછી હસવા મળશે, એટલે પછી મોહને હસશે, એટલે ચાલુ જ રહેશે. સારું હેડો. લક્ષુભાઈ
હાય.
શું બનાવવાનું ખાવાનું? કેટલા આઠ વાગ્યા, હવા આઠ થયા.
હક્કા નૂડલ્સ.
સાહેબ
બોલો, શું કહેવું છે?
શું બનાવવાનું ખાવાનું?
હા
હક્કા નૂડલ્સ એ પેકેટ લાવેલું પડ્યું ને, પપ્પા લાયા હતા.
ભાઈ, છોકરો કોઈ જ કરવાનું હોય ને તાર રવિવારે તે છોકરોની ઈચ્છા તો પૂરી કરવી પડે ને. બોલો.
મોહન,
અને પેલા
મોનું તારે શું ખાવાનું?
મોનુલાલ.
બે ધોકા ખારા મોના.
હવે ના ના, હક્કા નૂડલ્સ એ ખાશે જ ને.
મારે આજ મંચુરિયન બનાવવાનું હતું તે તમે બધા વહી ગયા. હવે શું કેટલા વાગ્યા ઘડિયાળ જો. હવે શું, હવે ના બોલો.
કેટલા વાગ્યા? પણ અમારે કોમ આવ્યું અમારે.
હવા આઠ, હવા આઠ થયા.
તે હજુ કોઈ વાર નહીં લાગે.
સાહેબ મને મદદ કરાવે છે રસોઈમાં જ. બપોરે છોકરા મદદ કરાવતા હતા, અત્યારે સાહેબ મદદ કરાવી. નૂડલ્સ બનાવવાની છે ને તે જો બધું સમારવાનું ચાલુ કરી બધું. અને નૂડલ્સ બાફા મૂકી દીધી છે. એક બાજુ શાક કર્યું, ડુંગળી બટાકાનું શાક અને રોટલી, અને નૂડલ્સ બાફા મૂકી દીધી છે. અને મારા સાહેબ, સાહેબ શું કહેશો, શું કહેશો?
હમ હક્કા નૂડલ્સની તૈયારી કરું. કોબીજ સમારી, પતલી પતલી પટકીઓ પાડી. જો આ ડુંગળીના સમારી અને બધા પડ અલગ કરી રહ્યો છું. તો કેપ્સિકમ બાજુમાં તૈયાર છે. થોડી કુબી વધી હતી વધારે, એટલે ખાઈ ગયો કાચી કાચી. હમ
તો ફટાકડા ફૂટી છે, શીખર ચોકણ ફૂટી ખબર નહીં. હવે અવાજ આવે દૂર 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 ચોક ફટાકડા ફૂટી છે. કઈ જગ્યાએ જો અવાજ આવે, દેખાતા નહીં ચો ફૂટી. જો ધુમાડો આવે છે, એ રહ્યો આગા આગ. હા, એ ધુમાડો એ ફટાકડાનો ધુમાડો છે. એ ધુમાડો આવે, ધુમાડો આવે ને ફટાકડાનો લાગે ધુમાડો જોજો ફટાકડાનો. અને ચોક ટેપને એવું એ વાગે છે, અવાજ આવે. એ લગન હશે, પાછળની લાઈનમાં લગન છે ને એનો અવાજ આવે છે. આપણે નૂડલ્સ તૈયાર થઈ ગઈ છે. જેવી બની કોમેન્ટ કરીને કહેજો. હા,
થઈ ગયું.
વરારો વરારો નીકળે છે. મોહન બધું ખાવાનું કાઢે છે. હું રોટલી કરવાની ચાલુ છે અને નૂડલ્સનું શાક. વાગી ગયા છે દસમાં દસ બાકી છે. અને જો પોતું કરી છે, પંખો ચાલુ છે. હજુ તો વાસણ ઘસવાના બાકી છે, ભરીને મૂક્યા છે. બધું પ્લેટફોર્મ ધોઈને મૂક્યું છે. ચલો, આજના માટે આટલું જ. મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. કાલે ફરીવાર મળીશું નવા બ્લોગ સાથે, નવા દિવસ સાથે. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, ગુડ નાઇટ.